જય હિન્દ દોસ્તો, Pankaj Joshi e-Classમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે Dy.S.Oની જે પરીક્ષા લેવાની છે એ Dy.S.Oની પરીક્ષામાં ઇતિહાસ વિષયના જેટલા પણ પ્રશ્નો પૂછાણા છે એ પ્રશ્નોનું મિત્રો આજે આપણે સોલ્યુશન કરવાનું છે. તો ઈ સિરીઝનું જે પેપર હતું એ પેપર મુજબ ઇતિહાસના જે કાંઈ પણ પ્રશ્નો પૂછાણા છે એનું સોલ્યુશન મિત્રો આપણે અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ. તો એમાંથી જે પહેલો અગત્યનો પ્રશ્ન જે આપણે સોલ્વ કરવાનો છે એ ઈ સિરીઝનો જ પહેલો પ્રશ્ન છે કે ગૌતમ બુદ્ધ વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. હવે એમાંથી ચાર વિધાન આપ્યા છે. પહેલું વિધાન છે કે તેઓ ગૌતમ ગોત્રના અને મહાવીર સ્વામીના સમકાલીન હતા. બીજું વિધાન છે કે તેમણે વેદોનો સ્વીકાર કર્યો હતો. ત્રીજું વિધાન છે કે પીપળાના ઝાડ નીચે બેસીને તેમણે પરમ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. ચોથું વિધાન છે કે જ્ઞાન પ્રાપ્તિ પછી તેઓ બુદ્ધ, તથાગત અને શાક્ય મુનિ તરીકે જાણીતા થયા. હવે મિત્રો આજે ચાર વિધાન આપ્યા છે એમાંથી આપણે સાચા વિધાનો શોધવાના છે. તો પહેલું વિધાન જે છે કે તેઓ ગૌતમ ગોત્રના હતા અને ભગવાન મહાવીર સ્વામીના સમકાલીન હતા, તો આ વિધાન મિત્રો સાચું છે. બીજું વિધાન જે છે મિત્રો એ ખોટું છે કે તેઓ વેદોનો સ્વીકાર કરતા નથી. જો વેદોનો સ્વીકાર કરતા હોત તો બૌદ્ધ ધર્મની કે જૈન ધર્મની કોઈ જરૂરિયાત જ નહોતી. વેદોની વિચારસરણીથી થોડાક અલગ હતા એટલા માટે જ આ બંને ધર્મની શરૂઆત થઈ છે. એટલે મિત્રો બીજું વિધાન ખોટું છે. ત્રીજું વિધાન જે છે એમણે પીપળાના ઝાડ નીચે બેસીને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું એ સાચું છે. અને ચોથું વિધાન પણ મિત્રો સાચું છે કે તેઓ બુદ્ધ, તથાગત અને શાક્યમુનિ તરીકે જાણીતા થયા હતા. તો મિત્રો આજે પહેલો પ્રશ્ન છે એનો આપણો જવાબ આવશે કે પહેલું, ત્રીજું અને ચોથું સાચું છે, એટલે એ જવાબ આવશે. ફક્ત 1, 3 અને 4 સાચા છે. ચલો મિત્રો, પહેલા પ્રશ્નનું સોલ્યુશન કરી લીધું છે. હવે આપણે મિત્રો જઈએ બીજા પ્રશ્ન તરફ. બીજો જે પ્રશ્ન છે મિત્રો કે ગુજરાતના કયા સોલંકી શાસકને ગજનીના મહેમૂદ દ્વારા લૂંટાયા પછી પથ્થરમાંથી સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કરવાનો શ્રેય આપવામાં આવે છે? તો આપણે બધા જાણીએ છીએ મિત્રો કે ભીમદેવ પ્રથમના સમયગાળા દરમિયાન મહંમદ ગજનીએ ગુજરાત ઉપર સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરેલું અને એ મંદિરને લૂંટ્યા પછી જ ભીમદેવ પ્રથમે આ મંદિરને ફરીથી પથ્થરમાંથી પુનર્નિર્મિત કર્યું હતું. એટલે અહીંયા મિત્રો આપણો જવાબ આવશે બી ફોર બોમ્બે, એટલે કે ભીમદેવ પહેલો જવાબ આવશે મિત્રો. ચલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન છે ઈ સિરીઝનો 26મો પ્રશ્ન ઇતિહાસ વિષયનો, અને એ છે કે દક્ષિણ ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિની વસાહતો પ્રકાશમાં આવી હોય તેવા સ્થળો કયા છે? તો અહીં મિત્રો ચાર સ્થળો આપ્યા છે, ચારે ચાર ગુજરાતના છે અને એમાંથી આપણે કહેવાનું છે કે એમાંથી દક્ષિણ ગુજરાતમાં કયા આવેલા છે. તો ભાગા તળાવ, મહેગામ, તેલોદ અને આટકોટ. તો મિત્રો આ ચાર સ્થળોમાંથી આપણે નક્કી કરીએ કે ભાઈ પહેલું ભાગા તળાવ, મહેગામ અને તેલોદ, આ ત્રણ સ્થળો જે છે મિત્રો એ દક્ષિણ ગુજરાતમાં આવેલા છે. અને દક્ષિણ ગુજરાતમાં એ ક્યાં? તો કે ભરૂચની અંદર આવેલા છે. હવે આટકોટ તો સૌરાષ્ટ્રની અંદર પડે છે, એટલે એ તો ઓટોમેટિકલી નીકળી જશે. એટલે ચોથું જ્યાં જ્યાં આવશે એ દરેક નીકળી જશે. હવે તમે જુઓ, ચોથું એક જો તમને કાઢતા આવડી જાય ને મિત્રો, તોય તમને અહીંયા જવાબ મળી જાય કે ફક્ત સી સિવાય બીજો કોઈ જવાબ બની જ ના શકે, કારણ કે આટકોટ તો સૌરાષ્ટ્રની અંદર આવે છે. એટલે આપણે અહીંયા મિત્રો જવાબ બનશે સી, પહેલું, બીજું અને ત્રીજું. ચોથું કાઢતા આવડી ગયું હોત તો પણ આનો જવાબ મળી જાત. ચલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ, 27મો પ્રશ્ન ઈ સિરીઝનો, કે પ્રાચીન ભારતમાં વિતસ્તા નામે ઓળખાતી નદી આજે કયા નામે ઓળખાય છે? તો મિત્રો યાદ રાખજો, ઝેલમ નદી છે. જ્યારે વૈદિક કાળ ભણો ને ત્યારે સાતે સાત નદીઓના પ્રાચીન નામ ભણવાના હોય છે, તો એમાંથી જ આ પ્રશ્ન પૂછાયેલો છે. તો ઝેલમ નદી એટલે સી જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો 28મો છે કે મૌર્યકાળના સમય સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. હવે પહેલું વિધાન છે કે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પ્રાકૃત ભાષામાં લખાયેલું છે. અને બીજું વિધાન છે કે મૌર્યકાળ દરમિયાન ચાર વર્ણો અને ચાર આશ્રમોનો આદર્શ પ્રચલિત થયો હતો. હવે મિત્રો અહીં ધ્યાન રાખજો કે આમાંથી કયા વિધાન સાચા છે ને એ શોધવાના છે. તો મિત્રો પહેલું વિધાન ખોટું છે, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પ્રાકૃત ભાષામાં નહીં પરંતુ સંસ્કૃત ભાષામાં લખાયેલું છે. અને બીજું વિધાન મિત્રો સાચું છે કે મૌર્યકાળ દરમિયાન ચાર વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર અને ચાર આશ્રમો જે છે બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ, આ ચારે ચાર પ્રચલિત હતા. એટલે મિત્રો અહીંયા જવાબ આવશે ફક્ત બે, એટલે કે બી ફોર બોમ્બે આપણો જવાબ આવશે. ચલો મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન 29મો છે કે દક્ષિણાપથના સાતવાહન વંશના રાજાઓ અને તેમના વંશ વિશે નીચેના વિધાનો ધ્યાને લેવાના છે. હવે પહેલું વિધાન છે કે સાતવાહન વંશના રાજાઓ મુખ્યત્વે ક્ષત્રિય વર્ણના હતા. બીજું વિધાન છે કે સાતવાહન વંશના ગૌતમી શાતકર્ણી ખૂબ પરાક્રમી રાજા હતો. હવે આમાંથી સાચા કયા છે એ આપણે શોધવાના છે. તો પહેલું વિધાન જે છે ને મિત્રો એ ખોટું છે, કારણ કે સાતવાહન રાજાઓમાં બે સંભાવનાઓ છે, કાં એ બ્રાહ્મણ વર્ણના હતા ને કાં એ શુદ્ર વર્ણના હતા, પરંતુ ક્ષત્રિયના તો નહોતા છે. એટલે આપણે પહેલી પ્રાયોરિટી બ્રાહ્મણને આપતા હોઈએ છીએ. તો અહીંયા મિત્રો યાદ રાખજો કે પહેલું વિધાન ખોટું છે, તે ક્ષત્રિય વર્ણના નથી. બીજું વિધાન જે છે મિત્રો સાચું છે, કારણ કે એનો સૌથી પરાક્રમી રાજા જે હતો એ ગૌતમી પુત્ર શાતકર્ણી હતો. એણે એને પોતાના નામની આગળ માતાનું નામ લગાવવાની પરંપરા શરૂ કરી હતી. તો એ પણ યાદ રાખવાનું કે આ સાતવાહન રાજાઓ માતૃત્વ સમાજ વ્યવસ્થા ધરાવે છે, માતૃત્વ સમાજ વ્યવસ્થા ધરાવે છે. ચલો મિત્રો, તો અહીંયા આપણો જવાબ જે બનશે એ જવાબ કયો બનશે મિત્રો? તો કે ફક્ત બે, બી ફોર બોમ્બે એ જવાબ બને છે. એના પછીનો 30મો પ્રશ્ન મિત્રો, એ સિરીઝ આપણે સોલ્વ કરી રહ્યા છીએ. 30મો પ્રશ્ન છે કે અનુગુપ્તકાલીન સાહિત્યના કર્તા અને તેમના સાહિત્યના જોડકાને જોડતો યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો મિત્રો અહીંયા ધ્યાન આપો કે ભારવી, ભટ્ટી, ભવભૂતિ અને કવિ હર્ષ એમણે કયા કયા પુસ્તક રચ્યા છે. તો કવિ ભારવીએ કિરાતાર્જુનિયમ લખેલું છે, એટલે એની સામે 3 આવશે. ભટ્ટીએ રાવણ વધ નામનું પુસ્તક લખેલું છે, એટલે બીની સામે 4 આવશે. ભવભૂતિએ માલતી માધવ નામનું પુસ્તક લખેલું છે, એટલે સીની સામે એક આવશે મિત્રો, સીની સામે એક આવશે. બીજું, કવિ હર્ષે રત્નાવલી નામનું નાગાનંદ રત્નાવલી વગેરે પુસ્તક લખ્યા હતા, તો એની સામે રત્નાવલી આવશે, એટલે ડી ફોર દિલ્હીની સામે બે આવશે. હવે તમે જુઓ મિત્રો, બી જ એવું ઓપ્શન છે, બી ફોર બોમ્બે જ એવું એક ઓપ્શન છે કે જેની અંદર ડીમાં બે જવાબ આવતો હોય, અને ભારવીય કિરાતાર્જુનિયમ લખેલું છે, તો આખા એની અંદર બે ઓપ્શનમાં જ તે એની સામે ત્રણ આવે છે, એટલે અહીંયા બી જવાબ આવશે, B for Bombay. Next question છે મિત્રો 31મો કે રામાનુજાચાર્યએ વિશિષ્ટાદ્વૈતનો પ્રચાર કર્યો હતો અને નિંબાર્કાચાર્યએ દ્વૈતાદ્વૈતવાદનો સિદ્ધાંત આપેલો. હવે મિત્રો આ બેમાંથી આપણે સાચા શોધવાના છે. તો મિત્રો યાદ રાખજો, બંને વિધાનો સાચા છે. રામાનુજાચાર્ય જે સાઉથની અંદર થઈ ગયા એમણે વિશિષ્ટાદ્વૈત મત આપ્યો, શંકરાચાર્યજીએ અદ્વૈત આપેલો હતો મિત્રો. અહીંયા નિંબાર્કાચાર્યનો જે દ્વૈતાદ્વૈતવાદ છે એના ભેદાભેદ પણ કહેવાય છે. એટલે આવતી પરીક્ષામાં કદાચ આ દ્વૈતાદ્વૈત શબ્દની જગ્યાએ ભેદાભેદ શબ્દ વાપરેલો હોય ને તોય આપણને યાદ રહેવું જોઈએ કે નિંબાર્કાચાર્યએ દ્વૈતાદ્વૈત મત આપેલો. એટલે અહીંયા સી જવાબ આવશે 31ની અંદર કે ભાઈ બંને વિધાનો સાચા છે. હવે મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન છે 33મો ક્વેશ્ચન છે કે મરાઠા શાસન દરમિયાન જાણીતા બનેલા ચોથ અને સરદેશમુખી વિશે નીચેના વિધાનો ધ્યાને લેવાના છે. તો સરદેશમુખીનું પહેલું વિધાન છે કે સરદેશમુખી એટલે સરકારી આવકના 1.1% ભાગનો હિસ્સો, એનો મતલબ કે 10% હિસ્સો. તો સામેનું જે રાજ્ય છે એની 10% જે આવક હોય ને એ આ લોકો વસૂલે છે. કુલ આવકના 10% કોણ લઈ જાય છે? તો કે મરાઠાઓ લઈ જાય છે, તો એને આપણે સરદેશમુખી કહીએ છીએ. અને બીજું કે મરાઠા શાસનમાં પોતાના રાજ્ય તેમજ પડોશી રાજ્ય પાસેથી પણ ચોથ ઉઘરાવવામાં આવતી હતી. તો મિત્રો આ સાચું વિધાન છે કે મરાઠા શાસકો સામેના વાળા રાજ્યને અથવા તો પોતાના રાજ્યોને સુરક્ષાની એક સેફટી આપતા, સુરક્ષા આપતા, એના બદલામાં એ ચોથ ઉઘરાવતા. એટલે બંને વિધાનો જે છે મિત્રો સાચા છે. એટલે અહીંયા 33ની અંદર એ સિરીઝમાં સી જવાબ આવશે. એના પછીનો પ્રશ્ન કે સોલંકી, 34મો પ્રશ્ન છે મિત્રો કે સોલંકી કાલના રાજવહીવટ અંગે નીચેનામાંથી ખોટા વિધાનો પસંદ કરવાના છે. હવે મિત્રો અહીંયા જુઓ તમે એ બી સી ડી ચાર ઓપ્શન આપેલા છે. પહેલો ઓપ્શન છે રાજાના અધિકારીઓમાં મહામાત્ય સૌથી ઉચ્ચ સ્થાન ધરાવતા હતા, એટલે આ તો સાચું છે મિત્રો, આપણે ખોટા ગોતવાના છે. રાજ્યના મુખ્ય વહીવટી વિભાગને મંડળ કહેતા, આ પણ સાચું છે મિત્રો. નગરોનો વહીવટ રાજા પોતે કરતો, આ ખોટું છે મિત્રો. નગરોનો વહીવટ ડાયરેક્ટલી રાજા નથી કરતો, એ એના નિમ્ન સ્તરના અધિકારીઓ મારફતે કરે છે. ચોથું છે રાજ્યની આવકનું મુખ્ય સાધન જમીન મહેસૂલ હતું, તો એ તો આજે છે ને એ સમયમાં હતું મિત્રો. એટલે અહીંયા આપણે યાદ રાખવાનું છે કે રાજ્યનું આવકનું મુખ્ય સાધન જે છે એ જમીન મહેસૂલ છે મિત્રો. એના પછીનો પ્રશ્ન છે મિત્રો એ 37મો પ્રશ્ન છે કે સલ્તનત કાળના વહીવટદારો અને તેમની જવાબદારીના જોડકાને જોડતા યોગ્ય વિકલ્પ પસંદ કરો.
હવે મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે, થોડોક અઘરો પ્રશ્ન હતો પણ આપણે એની સામે એને જોડતા જવાના છે. એટલે 37ની અંદર બી ફોર બોમ્બે જવાબ આવશે કે શિકદાર જે છે એ પરગણાનો મુખ્ય વહીવટી અધિકારી હતો. મુશરીફ જે છે એ પ્રાદેશિક વિભાગનો વડો હતો. આમિલ જે છે એ ખેતી વિષયક જવાબદારી નિભાવતો અને કાનૂનગો જે છે એ મિત્રો કર ઉઘરાવનાર અધિકારી હતો. આમિલ અને કાનૂનગોની જવાબદારી એકબીજાને મળતી આવતી એવી છે મિત્રો. એટલે કર ઉઘરાવતો એ જમીન મહેસૂલનો કર ઉઘરાવતો, એટલે ઘણીવાર એવું કહેવાય કે ભાઈ આમિલ જે છે એ ખેતી વિષયકની સાથે સાથે કર ઉઘરાવવામાં પણ મદદ કરતો. પણ આપણે બી ફોર બોમ્બે અત્યારે અહીંયા જવાબ ગણીએ છીએ. એના પછી 38મો ક્વેશ્ચન છે મિત્રો, મુગલ કાળમાં સિક્કાઓ વિશે, મુગલોના સિક્કાઓ નથી લખ્યું, મુગલ કાળમાં સિક્કાઓ વિશે નીચેના વિધાનો ધ્યાને લ્યો. તો મિત્રો પહેલું વિધાન કે આ સમયગાળા દરમિયાન કોરીનું ચલણ હતું, કોરી નામના સિક્કાઓનું ચલણ હતું. બીજું વિધાન છે તાંબાના સિક્કા ઢીંગલો, દોકડો અને ત્રાંબિયો નામે ઓળખાતા. મિત્રો બંને સાચા છે. ગુજરાતની અંદર કચ્છમાં અને નવાનગરની અંદર આ સિક્કાઓ મુગલ કાળ દરમિયાન પ્રચલિતમાં હતા અને કચ્છના રાજાઓ તો એક બાજુ જહાંગીરનું ચિત્ર પણ દોરતા. એટલે યાદ રાખજો મિત્રો કે આ બંને વિધાનો સાચા છે. એટલે 38ની અંદર સી જવાબ આવશે મિત્રો. 39મો પ્રશ્ન છે, સામાજિક ધાર્મિક સુધારણા આંદોલન વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના છે. હવે પહેલું વિધાન કયું છે? તો કે આત્મીય સભામાંથી બ્રહ્મો સમાજની શરૂઆત થઈ. બિલકુલ સાચું છે. 1815ની અંદર આત્મીય સભાની સ્થાપના થઈ ને પછી એમાંથી ને તે આગળ જતા બ્રહ્મો સમાજની સ્થાપના થઈ હતી. વેદ સમાજની સ્થાપના મુંબઈમાં થઈ હતી. ખોટું છે મિત્રો. વેદ સમાજની સ્થાપના મદ્રાસની અંદર થઈ હતી અને પોટુલ શ્રી ધલારુએ એની સ્થાપના કરી હતી. એટલે અહીંયા જવાબ જે આવે છે ફક્ત એ સાચું છે, એટલે એ જવાબ આવશે મિત્રો. 40મો પ્રશ્ન છે મિત્રો કે વિદેશમાં ચાલતા ક્રાંતિકારી આંદોલન અને ક્રાંતિકારીઓ દ્વારા શરૂ થયેલા સામયિકોના જોડકા જોડતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે જુઓ મિત્રો, અહીંયા બહુ સરળ પ્રશ્ન છે. એક બાજુ ક્રાંતિકારીઓના નામ છે અને બીજી બાજુ એમણે શરૂ કરેલા સામયિક છે. તો પહેલા ક્રાંતિકારી એની અંદર છે, જોડકા જોડવાના છે મિત્રો. તો શ્યામજી કૃષ્ણ વર્માએ કયું સામયિક શરૂ કરેલું એ લગભગ બધાને ખબર હશે કે ભાઈ ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ જે છે શ્યામજી કૃષ્ણ વર્માએ શરૂ કરેલું. જો મિત્રો આ એક ખબર હોય ને તો આખા પ્રશ્નનો જવાબ તમને આવડી જાય, બીજાનું કદાચ યાદ ન હોય ને તો પણ. તમે જુઓ શ્યામજી કૃષ્ણ વર્મા એની અંદર ચાર આવે એવું ઓપ્શન કયું છે? તો કે બી ફોર બોમ્બે છે. બીજે ક્યાંય જોવાની જરૂરિયાત નથી, ખાલી આ એક કરશો ને તો પણ તમને ખબર પડી જશે. મેડમ ભીખાઈજી કામા તો કે વંદે માતરમ, તારકનાથ તો કે મુક્ત હિન્દ એટલે કે the free Hindustan, અને હરદયાળ જે છે લાલા હરદયાળ એમણે ગદર નામનું સામયિક શરૂ કર્યું હતું. એટલે અહીંયા 40ની અંદર બી ફોર બોમ્બે જવાબ આવશે મિત્રો. 41મો પ્રશ્ન છે કે જલિયાવાલા બાગ હત્યાકાંડ સંબંધિત ઘટનાઓ અને પગલાઓનો સાચો ક્રમ દર્શાવતો વિધાનનો વિકલ્પ પસંદ કરવાનો છે. જો મિત્રો આ પ્રશ્ન થોડોક હટકે છે, આવી રીતના બહુ પ્રશ્ન ક્યારેક જ જવલ્લે જ પૂછાતા હોય છે. એટલે અહીંયા તમે ધ્યાન આપજો કે અહીંયા પહેલો જ ઓપ્શન જે છે ને એ સાચો જવાબ છે. ABCD ચાર આપેલા છે, તો પહેલો જે ક્રમ છે કે ભાઈ માઇકલ ઓડાયરે ડૉક્ટર કિચલુ અને સત્યપાલની ધરપકડ કરી અને એટલે જ તે લોકોએ એના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર, રેલી વગેરે કર્યા અને લોકો એકઠા થયા, એટલે જનરલ ડાયરે એની ઉપર ગોળીબાર કર્યો. ગોળીબાર કર્યો, લોકોના મૃત્યુ થયા, એટલે જ તે રવિન્દ્રનાથ ટાગોરે નાઇટહુડનો ખિતાબ પરત કર્યો અને પછી તરત જ તે અસહકાર આંદોલનની શરૂઆત થઈ ગઈ. એટલે પહેલું ઓપ્શન જે છે એ સાચું છે મિત્રો. ચલો મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન 42મો પ્રશ્ન છે કે આઝાદ હિન્દ ફૌજ અને કામચલાઉ સરકાર વિશે નીચેના વિધાનોમાંથી કયું સાચું નથી એ તમને પૂછ્યું છે મિત્રો. કયું નથી એ ધ્યાન આપજો, આમાં હલવાઈ ગયા, કયું સાચું છે એ ફટાફટ ટીક મારી દીધું છે. તો મિત્રો યાદ રાખજો કે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના સુભાષચંદ્ર બોઝે કરી હતી, આવું પહેલું વિધાન છે અને આ જ ખોટું છે મિત્રો. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના સૌપ્રથમ કેપ્ટન મોહનસિંહે કરી હતી અને ત્યારબાદ રાસબિહારી બોઝે કરી હતી. સુભાષચંદ્ર બોઝે તો આગળ જતા એનું નેતૃત્વ લીધું હતું. એટલે પહેલો જવાબ જે છે એ જ અહીંયા આપણને સાચો જવાબ મળી જાય છે કે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના સુભાષચંદ્ર બોઝે કરી હતી. આ વિધાન જે છે એ ખોટું છે અને આપણને ખોટું જ પૂછ્યું છે, સાચું નથી એટલે કે ખોટું કયું છે એ પૂછ્યું છે. એટલે અહીંયા 42માં એ જવાબ આવશે મિત્રો. 43મો પ્રશ્ન છે, ઇતિહાસ વિષયનો આપણે આ છેલ્લો પ્રશ્ન છે કે પ્રારંભિક વૈદિક સમાજમાં મુખ્ય પુરોહિત વિશે નીચેના વિધાનો ધ્યાને લો. પ્રારંભિક વૈદિક કાળ એટલે કે ઋગ્વૈદિક કાળ એટલે કે પૂર્વ વૈદિક કાળ. તો આ સમયમાં જે ઓલા પુરોહિત હતા એની શું જવાબદારીઓ છે એ આપણે વિધાનોમાંથી પસંદ કરવાનું છે. તો પહેલું વિધાન છે કે મુખ્ય પુરોહિત ખૂબ જ મહત્વપૂર્ણ હતા. તેમણે પોતાના બલિદાન દ્વારા શાંતિ અને યુદ્ધના વિજય આદિજાતિના સમૃદ્ધિની સુનિશ્ચિત કરી હતી. બીજું વિધાન છે કે તેઓ નાના અભિયાનો અને પશુઓના હુમલાઓનો હવાલો સંભાળતા હતા. ત્રીજું વિધાન છે કે તેઓ જાદુએ વિધિઓ કરી અને વિજયના મંત્રોચ્ચાર કરતા હતા. તેઓ દ્વારા યુદ્ધ પહેલા અને પછી વિધિ કરવામાં આવતી હતી. પણ મિત્રો આમાંથી તમે જોશો ને તો માત્ર ને માત્ર બીજું વિધાન ખોટું છે કે તેઓ દ્વારા નાના અભિયાન અને પશુઓના હુમલાઓનો હવાલો સંભાળતા હતા. ના ભાઈ, એમની આ જવાબદારી નહોતી. બાકીના ત્રણ જે છે એ એમની જવાબદારીમાં આવતું હતું. એટલે 43મા પ્રશ્નની અંદર આપણો જે જવાબ બને છે મિત્રો એ 1, 3 અને 4 બને છે, એટલે કે ડી ફોર દિલ્હી જવાબ આવશે મિત્રો. તો મિત્રો આજે ઇતિહાસના અગત્યના પ્રશ્નો હતા એનું આપણે અહીંયા સોલ્યુશન કરી દીધું છે. મિત્રો આવા અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરતા રહેજો. એની ખાસ બીજી અગત્યની બાબત કે Pankaj Joshi Career Institute જે ભાવનગરમાં ચાલી રહી છે એવી જ તે એમની નવી શાખા હાલ તળાજાની અંદર શરૂ થઈ ચૂકી છે. એટલે તમને દરેક મિત્રોને વિનંતી છે કે અમારી આ શાખાની મુલાકાત લ્યો અને તળાજાની આસપાસમાં રહેતા જેટલા પણ લોકો છે એ પણ ગુણવત્તાપૂર્ણ શિક્ષણ મેળવવા માટે આ શાખાની અંદર એડમિશન મેળવી શકે છે. હાલ અત્યારે તળાજામાં જનરલ બેચની શરૂઆત એક વીક પહેલાં થઈ છે અને હજી એની અંદર એડમિશન પ્રક્રિયા ચાલુ છે. આગામી ટૂંક સમયની અંદર તે constable ની પણ નવી બેચ શરૂ થવા જઈ રહી છે અને એનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ચૂક્યું છે. તો તમે મિત્રો અહીંયા રજિસ્ટ્રેશન માટે પણ 9724950707 ઉપર કોલ કરીને constable ની બેચ માટે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને આ નંબર ઉપર ફોન કરીને જનરલ બેચમાં પણ એડમિશન મેળવી શકો છો. આભાર મિત્રો.